હેલો મિત્રો, કે મજામાં હશો? તો આજની આપણી રેસીપી છે ચાઇનીસ ભાત બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક કપ જેટલા મેં ભાત લીધેલા છે. આ મેં જીરાસા ચોખા લીધેલા છે. આની જગ્યાએ તમે બાસમતી ચોખા પણ યુઝ કરી શકો છો. આને મેં મીઠું નાખી અને ઓસાવી લીધા છે. લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ લીધેલો છે, કેપ્સિકમ, કોબી અને લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ લીધેલો છે અને ગાજર. આ ત્રણેય વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. લીલું લસણ લીધેલું છે, green chilli sauce, soya sauce, Schezwan chutney, tomato ketchup, આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધા છે. અહીંયા તીખાસ માટે મેં એક તીખી મિરચી લીધેલી છે, તેને મેં ખાંડી લીધી છે. સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેમાં આદુ, મરચાં અને લસણ ખાંડેલા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ લીલું લસણ એડ કરીશું અને લીલી ડુંગળી, લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ એડ કરીશું. ત્યારબાદ આપણે ગાજર એડ કરીશું અને અને કોબી એડ કરી દઈશું. પત્તા ગોબી આવે છે તે લીધેલી છે મેં, અને ગ્રીન કેપ્સિકમ. આમાં તમારે રેડ અને યલો કેપ્સિકમ પણ એડ કરી શકો છો. તો આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીશું.
બે મિનિટ ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ત્યારબાદ આપણે ગ્રીન ચીલી સોસ એડ કરીશું. બે ચમચી મેં અહીંયા લીધેલું છે અને ટમેટો કેચઅપ અને સ્વાદ અનુસાર મીઠું. આમાં શેજવાન ચટણી તમારી તીખાસ અનુસાર તમે એડ કરી શકો છો, કારણ કે મેં તીખાસમાં લીલું મરચું પણ એક એડ કરેલું છે. ત્યારબાદ સોયા સોસ એડ કરીશું બે ચમચી અને કલર માટે આપણે કશ્મીરી મરચું એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો બે ચમચી જેટલું પાણી એડ કરશું. ત્યારબાદ આપણે આ ચોખા એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ એડ કરીશું. થોડુંક આપણે ગાર્નિશિંગમાં રાખીશું. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું. તો આપણે બે મિનિટ જેવું થયું છે, તો આપણા ચાઇનીઝ ભાત રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ચાઇનીઝ ભાત. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.